અમદાવાદ પ્લેન ક્રેશની ઘટનાના કારણો હજુ તો બહાર નથી આવ્યા, ત્યાં તો ગુજરાતની અંદર બીજી એક દુર્ઘટના સર્જાઈ ગઈ. પહેલા આપણે બસો ને સાહીઠ વ્યક્તિઓને ખોઈ દીધા અને હવે બીજા દસ જણા આપણે ખોઈ દીધા છે. શું ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ચાલતી બીજેપી સરકારના ગેરવહીવટના પોપડા ખરવા માંડ્યા છે, કે પછી સરકારી અધિકારીઓ અને નેતાઓ નિશ્ચિંત થઈ ગયા છે કે જે જનતાને ત્રીસ વર્ષથી આપણે સરળતાથી મૂર્ખ બનાવી રહ્યા છે, હજુ બીજા પચાસ વર્ષ સુધી આપણે આ જનતાને મૂર્ખ બનાવતા રહીશું? શું ગંભીરા બ્રિજનું પડી જવું એ માનવીય બેદરકારી છે કે પછી માત્ર અકસ્માત કે જેમાં આપણે કાંઈ જ ના કરી શકીએ? શું આ ઘટનામાં જવાબદાર વ્યક્તિઓને ઊંધા માથેથી એ જ બ્રિજની ઉપરથી નીચે નદીમાં ફેંકવામાં આવશે? આ વિડીયોમાં આપણે આખી સમગ્ર ઘટનાનું વિશ્લેષણ કરશું કે આમાં કોણ જવાબદાર છે અને કોણ નથી. શું સરકારનો અને જનતાનો બંનેનો સરખો હિસ્સો છે આ જવાબદારીમાં? શું ભવિષ્યમાં આપણે ક્યારેય એવી સરકાર બનાવી શકીશું કે એવો દેશ બનાવી શકીશું કે જ્યાં આવી ઘટનાઓ ના ને બરાબર થાય? તમે જોઈ રહ્યા છો જાગો ઇન્ડિયાની યુટ્યુબ ચેનલ અને હું dipen sinh તમારું સ્વાગત કરું છું આપણી ચેનલ પર. ખૂબ દુઃખ અને ગુસ્સાની લાગણી સાથે આ વિડીયો બનાવવો પડે છે, કારણ કે આપણને પેટીએમ વાળા જે જર્નલિસ્ટ છે, પત્રકારો છે, જેમને ઉપરથી પૈસા અને સ્ક્રિપ્ટ આવે તે પ્રમાણે બોલતા હોય છે, એ આવડતું નથી. અમારો ઇન્સ્ટાગ્રામનો વિડીયો પણ તમે કદાચ જોયો જ હશે, તેમાં પણ મારો ગુસ્સો તમને સાફ દેખાઈ આવશે. આ ગુસ્સો એટલા માટે છે કે હું સરકારના ખોળામાં બેસીને કામ નથી કરતો કે નથી કોઈ સરકારી અધિકારીઓ માટે કામ કરતો, અને મારી મહેનતની કમાણીમાંથી સરકારને ટેક્સ ચૂકવું છું, જેના બદલામાં મળે છે પ્લેન ક્રેશ, બ્રિજ દુર્ઘટના, આગની દુર્ઘટનાઓ, થર્ડ ક્લાસ ક્વોલિટીની સ્વાસ્થ્ય સુવિધાઓ, મોંઘું શિક્ષણ. એટલે આ ગુસ્સો છે. વિડીયોમાં આગળ વધતા પહેલા આપણે ઘટનાને થોડુંક જાણી લઈએ કે ગંભીરા બ્રિજ કે જે વડોદરા અને આણંદ જિલ્લાને જોડતો ચાલીસ વર્ષ જૂનો બ્રિજ છે. ઓગણીસો પંચ્યાસીની આસપાસ આ બ્રિજનું નિર્માણ થયું હતું અને હજુ જસ્ટ એક વર્ષ પહેલા એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે, એક કરોડ એંસી લાખના ખર્ચે આ બ્રિજનું સમારકામ પણ થયું હતું.
क्या बात कर रहे हैं?
અને ગઈકાલે સવારે સાત વાગ્યાની આસપાસ આ બ્રિજ તૂટી પડે છે. આ દુર્ઘટનામાં પંદર મોત અત્યાર સુધી થયા છે અને ત્રણ વ્યક્તિ હજુ પણ લાપતા છે. બે ટ્રક, બે પિકઅપ વાન અને એક રિક્ષા સહિત પાંચ વાહનો નદીમાં ખાબક્યા છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો રેસ્ક્યુ કામગીરીમાં લાગી ગઈ છે. અત્યાર સુધી નવ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. વડોદરાના કલેક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું છે કે રેસ્ક્યુ ઓપરેશન બીજા દિવસે પણ ચાલુ છે અને સ્થાનિક લોકો તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળી રહ્યો છે. સહયોગ નથી મળી રહ્યો તો માત્ર એ નેતાઓથી કે જેઓ પોતાનું મોઢું છુપાઈને ભાગી રહ્યા છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો હવે વાત કરીએ બ્રિજના સમારકામની. ગયા વર્ષે આ બ્રિજનું સમારકામ એક કરોડ એંસી લાખ ખર્ચીને કરવામાં આવ્યું છે. તો સમારકામ થયું કે પછી માત્ર ખોટા બિલો ફાટ્યા છે?
આ એક બહુ મહત્વનો મુદ્દો છે. કેટલાય લોકોનું એવું કહેવું છે કે બે વર્ષ પહેલાથી જ ઘણી બધી કમ્પ્લેનો આ જે તે લાગતા વળગતા વિભાગને કરવામાં આવી છે, છતાંય કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. હું ખુદ પાંચ વર્ષ પહેલા આ બ્રિજ ઉપરથી નીકળ્યો હતો ત્યારે આ બ્રિજ એટલી જર્જરિત હાલતમાં હતો કે ત્યારે પણ મને એમ લાગતું હતું કે હવે આ બ્રિજ પડી ના જાય તો સારું. મતલબ કે આ બ્રિજ આટલા વર્ષ કાઢી નાખ્યા એ ખરેખર શ્રી રામ ભગવાનના ભરોસે કાઢ્યા છે. આમાં કોઈ સ્પેસ ટેકનોલોજી કે કોઈ વિકાસનો કોઈ જ ફાળો નથી આની અંદર.
हमने रोड बनाने में स्पेस टेक्नोलॉजी का उपयोग किया है। स्पेस टेक्नोलॉजी से फोटोग्राफी होती है, मॉनिटरिंग होता है।
કારણ કે જે દેશમાં સ્પેસ ટેકનોલોજીથી રસ્તા બનાવવા છતાંય એમાં ખાડા પડી જતા હોય અને એ ખાડાની વચ્ચે આપણે રસ્તો શોધવો પડતો હોય, તો પછી એ દેશની ટેકનોલોજી, એ દેશના વહીવટ, એ દેશના સરકારી વિભાગ પાસેથી તમે કોઈ અપેક્ષા ના રાખી શકો કે આજે બનેલો પુલ બે વર્ષ પણ ટકી શકશે. હવે આ જે બ્રિજ પડી ગયો એમાં સરકારનો શું રોલ? સરકારને શું લેવા દેવા? એણે થોડી બ્રિજ બનાવ્યો છે, બ્રિજ તો કોન્ટ્રાક્ટરે બનાવ્યો છે. બ્રિજનું જે રખેવાળીનું કામ કરતા હોય, સમારકામનું અથવા સાર સંભાળનું કામ કરતા હોય, એ રોડ રસ્તા વિભાગના લોકો બનાવતા હશે. એમાં સરકાર શું કરી શકવાની? એમાં બિચારો નેતા શું કરી શકવાનો? એ વિસ્તારનો એમએલએ શું કરી શકવાનો? તમને ના ખબર હોય તો કહી દઉં કે અત્યારે કોઈ પણ નેતાને તમે કોઈ કામ માટે કહો ને એટલે એમ જ કહે કે યાર બધો વહીવટ પીએમઓમાંથી થાય છે, બધો જ વહીવટ દિલ્હીથી થાય છે. અને આ ખોટું પણ નથી. સરકારી વિભાગમાં બેઠેલા એક ઉચ્ચ કક્ષાના સેક્રેટરીએ પોતાના મોઢેથી કીધું છે કે બીજેપીમાં કેન્દ્ર સરકારની અંદર બધો જ વહીવટ પીએમઓમાંથી થાય છે, ટોટલી સેન્ટ્રલાઇઝ છે. અને એ જ કારણ છે કે દિલ્હીવાળા અધિકારી અહીંયા આવીને જોવાના નથી કે શું થઈ રહ્યું છે.
यूपीए सरकार में हर मंत्री राजा था, तो जो मन में आ रहा कर रहा था, जो मन में आता था, और उसमें भ्रष्टाचार के भी आरोप लगते थे। एनडीए सरकार में ऐसा नहीं है कि हर मंत्री जो चाहे वो कर ले, बल्कि ये दूसरा एक्सट्रीम मैं कहता हूं, इसमें पीएमओ बहुत हावी हो गया, हर चीज पीएमओ को रेफर होती है। तो ये सरकार टोटली सेंट्रलाइज है, वो सरकार टोटली डिसेंट्रलाइज थी। तो मैं ये कहता हूं इसका बैलेंस होना चाहिए, हर चीज पीएमओ पे नहीं जानी चाहिए। मैंने अपनी किताब में भी लिखा है ऐसे छोटी छोटी चीजों के लिए मंत्री कहते हैं वहां चले आइए।
આ નેતાઓ માત્ર ઓફિસમાં બેઠા બેઠા તગલુકી નિર્ણય કાઢી શકે છે. જેમ કે પંદર વર્ષ જૂની ગાડી નહીં ચાલે તો પછી પંદર વર્ષ જૂના બ્રિજ શું કરવા ચલાવશો? એમાં પણ કોઈ કાયદો લાવો ને કે રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પર્ટિક્યુલર અમુક વર્ષ સુધી જ ચલાવવાના. એને થીંગડા મારી મારીને શા માટે ચલાવશો તમે?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
મને તો એ સમજમાં નથી આવતું. આપણી પાસે એટલી પણ સુવિધા નથી કે બ્રિજ તૂટી પડ્યા પછી આવી કોઈ પણ ગંભીર ઘટના થાય તો તાત્કાલિક ધોરણે ત્યાં આગળ બચાવની કામગીરી શરૂ થઈ શકે એવી બેસિક સુવિધા પણ આપણા દેશ પાસે અત્યારે અવેલેબલ નથી. પહેલગામની અંદર આતંકવાદી હુમલો થયો, દોઢ કલાક સુધી કોઈ પણ વ્યક્તિ ઘટના સ્થળ ઉપર નહોતું પહોંચ્યું.
અને આપણો દેશ પોતાના જાતને આખા ગામમાં, આખા વિશ્વમાં વિશ્વગુરુ કહેવડાવે છે. બધા નાના નાના બચુકડા દેશો પાસેથી સન્માન ઉઘરાવવામાં વ્યસ્ત છે આપણો દેશ, પણ આપણા દેશની અંદર જે બેસિક સુવિધાઓ છે એને સુધારવામાં કોઈને ઇન્ટરેસ્ટ નથી. આ ઘટના માટે જે જવાબદાર વ્યક્તિઓ છે તેનું શું થશે? ગુજરાતના ગૃહમંત્રી અને સીએમ આપણને બે જ વસ્તુ આપી શકશે, એક તપાસના આદેશ અને વળતર, આ બે વસ્તુ. અને એટલે જ આપણા પ્રધાનમંત્રી સાહેબ નરેન્દ્ર મોદી જે ખૂબ જ પુષ્કળ બિઝી હતા, મને ગર્વ છે આવા પ્રધાનમંત્રીનો કે જે દસ દિવસ વિદેશમાં રહે છે અને દસ દિવસમાંથી લગભગ ચારથી પાંચ અલગ અલગ દેશોમાંથી સર્વોચ્ચ સન્માન લઈને આવે છે. આ જબરજસ્ત સ્ટ્રાઇક રેટ છે. આવા રેટથી તો આપણા દેશના ઓલિમ્પિકના ખેલાડીઓ ઓલિમ્પિકના ગોલ્ડ મેડલ પણ નથી લાવી શકતા.
अरे कहना क्या चाहते हो?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
શીખો, આપણા દેશના ખેલાડીઓએ આપણા પ્રધાનમંત્રી પાસેથી પ્રેરણા લેવી જોઈએ. અને આવી ગંભીર ઘટના થયા બાદ પણ આપણું પીએમઓ શું રિસ્પોન્સ આપે છે? મ્યુટ કરેલો વિડીયો, એક એવી મિટિંગનો વિડીયો કે જ્યાં બતાવવામાં આવે છે કે આ મિટિંગની અંદર ખૂબ ગંભીર ચર્ચા થઈ છે કે આ દુર્ઘટના ઉપર જવાબદાર વ્યક્તિઓને કેવી રીતે શોધવા, કે આ દુર્ઘટના ફરીથી ન થાય એવું કેવી રીતે કરવું. તમે જોઈ શકો છો કે આ વિડીયોની અંદર નથી અવાજ કે નથી કોઈ બોલી રહ્યું. અલગ અલગ એંગલથી આવા કેટલાય બધા વિડીયો મને તો એવું લાગે છે કે શૂટ કરીને રાખ્યા છે અને જ્યારે જરૂર પડે ત્યાં ત્યારે તેમાંથી એક વિડીયો કાઢવાનો અને રિલીઝ કરી દેવાનો કે જો તમારા તમારા માટે, તમારી જનતા માટે આખી મિટિંગ બોલાવવામાં આવી છે, કોઈ તમને આ મિટિંગની અંદર અવાજ નહીં મળે, કોઈ બોલતું પણ નજરે નહીં ચડે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ પણ આવું જ કંઈક થયું હતું. તમને યાદ હોય તો ગંભીર સુરક્ષા બેઠક બોલાવવામાં આવી હતી અને એ બેઠકની અંદર પણ આ જ પ્રકારનો વિડીયો હતો જેમાં કોઈ અવાજ નહોતો, માત્ર બધા બેઠેલા હતા અને આમ કરીને બસ માત્ર વિડીયો ઉતારવામાં આવ્યો હતો. સરકારે શું કર્યું? ગુજરાત સરકારે ચાર લાખ રૂપિયા જાહેર કર્યા મૃતકો માટે અને બે લાખ રૂપિયા આપણા પ્રધાનમંત્રી સાહેબે, ધન્યવાદ છે પ્રધાનમંત્રી સાહેબને, આપણા પ્રધાનમંત્રી સાહેબે બે લાખ રૂપિયા પીએનએનઆરએફ માંથી આપ્યા, મતલબ પીએમ નેશનલ રિલીફ ફંડમાંથી આપ્યા છે. યાદ રાખજો સાહેબ, આ ભારત સરકારનું પીએમનું જે ઓરિજિનલ રિલીફ ફંડ છે તેમાંથી આપ્યા છે. આ પેલું ફંડ નથી કે જે કોરોના કાળમાં પીએમ કેર્સ ફંડના નામથી અલગથી એક પ્રાઇવેટ ટ્રસ્ટ બનાવવામાં આવ્યું હતું. મને ગર્વ છે મારા પ્રધાનમંત્રી ઉપર કે ભારત દેશને આવા વેપારી માઇન્ડસેટના પ્રધાનમંત્રી મળ્યા છે. તમે વિચારો કે કોરોના કાળ વખતે ભારત સરકાર already P M National Relief Fund હતું, તે છતાંય એક પ્રાઇવેટ ટ્રસ્ટ બનાવવામાં આવે છે અને સમગ્ર જનતાને અંધારામાં રાખીને આખું જ ફંડ ભારતની જનતા પાસેથી હજારો કરોડ રૂપિયા લેવામાં આવે છે. હવે આપણા માનનીય પ્રધાનમંત્રી સાહેબનું વેપારી માઇન્ડસેટ જુઓ કે એ ફંડમાં બે હજાર ત્રેવીસના આંકડા પ્રમાણે, એમની જ પોતાની વેબસાઇટ પર જે આંકડા જાહેર કરેલા છે તે પ્રમાણે એ પ્રાઇવેટ ટ્રસ્ટમાં પ્રાઇવેટ ટ્રસ્ટમાં છ હજાર બસો કરોડ રૂપિયા હાલમાં પડેલા છે બે હજાર ત્રેવીસ પ્રમાણે. ત્યાર પછીનો હિસાબ હજુ મૂક્યો નથી, કારણ કે આપણી સરકાર થોડી સ્લો છે અને આપણી સરકારના અધિકારીઓ ને બધા વિદેશમાં વિદેશ યાત્રાના પ્લાનિંગ કરવામાં ઘણા વ્યસ્ત હોય છે, તો આપણે એમનો વાંક ના કાઢી શકીએ. હિસાબ આપવામાં એટલીસ્ટ બે ત્રણ વર્ષ તો લાગી જ જાય.
ये ऐसे नहीं होता मित्रों, मैं शासन में बैठा हूं, मुझे मालूम है।
પણ મુદ્દાની વાત એ છે કે આપણા પ્રધાનમંત્રી સાહેબનું જે વેપારી માઇન્ડસેટ છે એ જુઓ, ખરેખર કાબિલે તારીફ છે, વખાણવા લાયક છે. એમણે પોતાના પ્રાઇવેટ ટ્રસ્ટમાંથી પૈસા ના જાહેર કર્યા. જે જનતાના પૈસા છે, એમના નથી, જનતાના પૈસા પડ્યા છે. પણ પીએમ નેશનલ રિલીફ ફંડ કે જે ભારત સરકારનું ફંડ છે, એમાં પણ જનતાના પૈસા છે, એમાંથી જાહેર કર્યા. મને આશા છે કે એમની પાસે જે પ્રાઇવેટ ફંડમાં પૈસા પડ્યા છે જનતાના ઉઘરાયેલા, એમાંથી પણ એક એક કરોડ રૂપિયા જાહેર કરશે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો ફરીથી આપણે આપણા પ્રધાનમંત્રી સાહેબનો ધન્યવાદ કરીએ કે તેમણે આવું સરસ વેપારી માઇન્ડસેટ પોતાની અંદર વિકસાવ્યું છે અને આવું માઇન્ડસેટ એ દરેક નેતાઓ અને દરેક સરકારી અધિકારીઓને આપી રહ્યા હોય તેવું લાગે છે આપણને.
वाह वाह, मोदी जैसा कोई नहीं।
આ જે દુર્ઘટના થઈ, આ બ્રિજ પડી ગયો, આ કઈ પહેલી વારનું નથી. ભારતની અંદર કેટલી વાર બ્રિજ પડી ગયા છે અને છેલ્લા દસ વર્ષથી તો આની સ્પીડ વધતી જ જાય છે. રસ્તા ઉપર ખાડા પડવા અને નવા નવા બ્રિજ પડી જવા, ઉદ્ઘાટન પહેલા પડી જવા, આ બધું હવે આપણા દેશ માટે કંઈ નવું નથી રહ્યું. બે હજાર ચૌદ પહેલા આવી ઘટનાઓ જોવા નથી મળતી. એટલે તમે લોકો, આજની જે પેઢી છે એ ખરેખર ખૂબ ખુશનસીબ છે કે તેમને આવી બધી ઘટનાઓ જોવા મળે છે, જે બે હજાર ચૌદ પહેલા ભાગ્યે જ જોવા મળતી અથવા જોવા જ નથી મળતી. કારણ કે મેં તો સાંભળ્યું નથી કે ઉદ્ઘાટન પહેલા કોઈ દિવસ પુલ તૂટી ગયો હોય બે હજાર ચૌદ પહેલા. પણ બે હજાર ચૌદ પછી મને આવી પણ ઘટનાઓ સાંભળવા મળે છે અને હું મારી જાતને આ માટે નસીબદાર માનું છું. હવે આ ઘટના થઈ શા માટે? શું માત્ર આમાં સરકાર જવાબદાર છે? આમાં સરકાર નહીં સાહેબ, સરકારની સાથે સાથે આપણે પણ જવાબદાર છીએ. ગુજરાતની જનતા પણ જવાબદાર છે. આપણે પણ એટલા જ ભાગીદાર છે જેટલા ભાગીદાર આમાં જવાબદાર અધિકારીઓ, નેતાઓ છે. કોઈ પણ દેશમાં ભ્રષ્ટાચાર ઉપરથી નીચે તરફ આવતો હોય છે, આવું હું નથી કહેતો. આ સોશિયલ સાયન્સ અને પોલિટિકલ સાયન્સ, આની અંદર જેટલા પણ સમાજને લગતા, મોટી મોટી ઇકોનોમીને લગતા જે પણ રિસર્ચ થયા છે, આ રિસર્ચ કે છે. હા, પણ આ પ્રકારના રિસર્ચ તમને એન્ટાયર પોલિટિકલ સાયન્સની કોર્સમાં જોવા નહીં મળે કે જેની ડિગ્રી આપણા પ્રધાનમંત્રી સાહેબે લીધી છે.
આ ભ્રષ્ટાચાર ઉપરથી નીચે આવવાનું કારણ એ છે કે જે તે વિભાગનો જે મંત્રી છે, કેન્દ્રીય મંત્રી, એ માત્ર ને માત્ર પોતાની ઓફિસમાં બેસીને જલસા કરતો હોય એવું દેખાઈ રહ્યું છે. નથી એ પોતાના વિભાગના કોઈ પણ અધિકારીને બોલાવીને પૂછતો અથવા તો ત્યાંથી નીકળીને જે તે વિસ્તારમાં જઈને ક્યારેય ચેક નથી કરતો. આપણા દેશના નેતાઓ બ્રિજ બને એટલે રિબિન કાપવા પહોંચી જાય, ત્યાં આગળ જઈને રીલ બનાવવા માટે પહોંચી જાય, ખોટા ખોટા ઇન્સ્પેક્શન કરશે, પણ ક્યારેય પાંચ વર્ષ દસ વર્ષ જૂના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર જઈને પોતે નહીં તપાસ કરે. કોઈ ગામડામાં જઈને ત્યાં તપાસ નહીં કરે કે ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે. કોઈ શહેરની સરકારી શાળામાં જઈને તપાસ નહીં કરે કે ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે. અને એના જ કારણે સરકારના જે અધિકારીઓ છે જે તે વિભાગના, એમને ખુલ્લી છૂટ મળી જાય છે, કારણ કે એમને પૂછવાવાળું કોઈ નથી. એ બધા રાજા થઈને પોતાની ઓફિસમાં, એસી ઓફિસમાં બેસીને જલસા ઠોકે છે. સફાઈ કર્મચારી હોય, રોડ રસ્તા વિભાગનો કર્મચારી હોય, કોઈ પણ અધિકારી હોય, આ કોઈ ઓફિસની બહાર નીકળવામાં માનતું નથી. બસ એમને ઓફિસમાં બેઠા બેઠા જલસા કરવા છે. અને એનું જ કારણ છે, ઓફિસમાં બેસીને કરેલી સાઇનોના કારણે આ બધા બ્રિજો પડે છે, રસ્તા પર ખાડા પડે છે. જો સરકાર ખરેખર એમ કહેતી હોય કે અમારે વિકાસ કરવો છે, તો એક વિભાગની રચના કરે કે સમગ્ર ભારતમાં આવી કોઈ પણ ઘટના થાય તો તેના માટે જનતા એ વિભાગને જઈને પકડે, એના અધિકારીનું કે એના નેતાનું જઈને ગળું પકડે. અને એ જ વિભાગની જવાબદારી રહે કે દરેકે દરેક વિભાગની, કેન્દ્રીય વિભાગની એની ઓન ગ્રાઉન્ડ શું કામગીરી થાય છે એ તપાસ કરવાનું, એને ચેક કરવાનું કામ એ પોતે કરે. અને આ વિભાગને ડાયરેક્ટ જનતા જ ચલાવશે, કોઈ નેતા આને નહીં ચલાવી શકે. જો આવો વિભાગ બનાવવામાં આવે તો જ મને લાગે છે કે પારદર્શક કામગીરી થશે અને લોકોના જીવ જતા અટકશે. એ ભૂરા, અહીંયા આવતો. તું અને તારો જે નફ્ફટ નેતા મામો છે, તમે બે જણા ભેગા થઈને રોડ બનાવવાની એ ચલાવો છો ને, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કંપની, કન્સ્ટ્રક્શનની કંપની ચલાવો છો, કોન્ટ્રાક્ટ લો છો બધા સરકારી. તો તું મને એક વાતનો જવાબ આપ કે તમે લોકો આજે ટેન્ડરો લો છો અને પછી રોડ રસ્તા બનાવો છો, એમાં આ સામગ્રી શું વાપરો છો? કેમ આ બધું અત્યારે બન્યા પછી થોડાક જ વર્ષોમાં પડવા માંડે છે? કોઈ બિલ્ડિંગ બનાવી હોય તો એના એમાંથી એરપોર્ટમાંથી પાણી પડવા માંડે, મેટ્રોમાંથી પાણી પડવા માંડે, એરપોર્ટના છાજિયા નીચે પડી જાય, આવું શા માટે થાય છે?
અરે સાહેબ, આમાં એવું હોય ને કે આ બનાવવામાં રેતી, કપચી, સિમેન્ટ, સળિયા આ બધું તો લાગે જ છે, પણ આ સિવાય એક અલગ આઈટમ આમાં એડ થઈ જાય છે અને એનું નામ છે કમિશન.
અચ્છા અચ્છા, હવે સમજો કે આ બધા બ્રિજ કેમ તૂટી જાય છે. સારું થયું ભૂરા, તે અમને કહી દીધું કે આની અંદર એક એવી સામગ્રી મિક્સ કરવામાં આવે છે કે જેના કારણે જ આ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખરાબ થઈ જાય છે કે તૂટી પડે છે, અને એ સામગ્રીનું નામ છે કમિશન.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
સારું ભૂરા, ચાલ તું નીકળ, હું મારું કામ પતાવું. તો આપણે મુદ્દા પર પાછા આવીએ કે ગુજરાતની જનતા પણ આની અંદર એટલી જ ભાગીદાર છે જેટલા ભાગીદાર આ ઘટનામાં સરકારી અધિકારીઓ અને નેતાઓ છે. કારણ કે આપણે ત્રીસ ત્રીસ વર્ષથી મૂર્ખની જેમ એક જ પાર્ટીને જીતાડતા આવ્યા છે અને આ જ ભૂલ આપણે કરી રહ્યા છે કે વારે ઘડીએ આપણે એકની એક પાર્ટીને જીતાડતા આવ્યા છે. કેટલાક અંધભક્તો એવું કહેતા હતા કે આ પાર્ટીના આ પાર્ટીના ચુનાવ ચિહ્ન પર અગર કૂતરું ઊભું રહે ને તો પણ અમે વોટ તો કૂતરાને જ આપશું. તો હવે એવો સમય આવી ગયો છે કે આ આ પાર્ટીની સામે અગર કૂતરું પણ ઊભું રહે ને તો એ કૂતરાને પણ વોટ આપી દેવો.
बात तो सही है।
કારણ કે હાલ જે પ્રકારે આ દેશમાં વહીવટ ચાલી રહ્યો છે ને, આ વહીવટ એવું નથી લાગતું કે કોઈ માણસ કરી રહ્યું હોય. અગર વ્યક્તિ માણસ પોતાની બુદ્ધિથી કરતું હોત તો આવા બધા ધાંધિયા આ દેશમાં અત્યારે ના થતા હોત. એટલે ક્યાંક ને ક્યાંક આપણે પણ એટલા જ ભાગીદાર છે આ ઘટનામાં કે આ બ્રિજના તૂટવામાં. એક પછી એક થતી દુર્ઘટના ખરેખર એક સંકેત છે કે હવે સમય આવી ચૂક્યો છે બદલાવનો. કારણ કે આપણા પ્રધાનમંત્રી સાહેબ વેસ્ટ બંગાળમાં જઈને એવું કહેતા હતા કે બંગાળમાં જે બ્રિજ તૂટી ગયો છે તેના માટે મમતા દીદી એવું કહે છે કે આ એક્ટ ઓફ ગોડ છે, પણ આ એક્ટ ઓફ ગોડ નથી, આ એક્ટ ઓફ ફ્રોડ છે. તો આપણા પ્રધાનમંત્રી સાહેબે જે વાત કહી હતી એ ખરેખર બિલકુલ સાચી છે. આ ગંભીરા બ્રિજ જે પડી ગયો છે તે એક્ટ ઓફ ગોડ કે અકસ્માત નથી, આ એક્ટ ઓફ ફ્રોડ છે.
ब्रिज टूट गया तो क्या कहते हैं ये लोग? ये कहते हैं ये तो एक्ट ऑफ गॉड है। दीदी, ये एक्ट ऑफ गॉड नहीं, ये तो एक्ट ऑफ फ्रॉड है, फ्रॉड। ये एक्ट ऑफ फ्रॉड का परिणाम है। ये एक्ट ऑफ गॉड तो उस मात्रा में जरूर है क्योंकि चुनाव के दिनों में गिरा ताकि पता चले कि आपने कैसी सरकार चलाई है। इसलिए भगवान ने लोगों को संदेश दिया है कि आज ये ब्रिज टूटा, कल ये पूरा बंगाल ऐसे ही खत्म कर देगी, इसको बचाओ। ये भगवान ने संदेश भेजा है।
અને આ એક્ટ ઓફ ફ્રોડ કરનારા લોકોને તમારી પાસે એક જ રસ્તો છે, બે હજાર સત્યાવીસમાં જવાબ આપો. હવે જાગ્યા હોય તો બીજાને જગાડજો અને ના જાગ્યા હોય તો જાગી જાઓ, કારણ કે આવી ઘટનાઓને હવે બ્રેક નહીં વાગે. તમારે બ્રેક વગાડવી હોય તો તમારે આવી પાર્ટીઓને, આવી સરકારને બ્રેક મારવી પડશે. જે મોટી મોટી દુર્ઘટનાઓ થઈ જવા છતાંય કોઈ એક રાજીનામું પણ આપવા તૈયાર નથી કે એક અધિકારીનું રાજીનામું લેવા પણ તૈયાર નથી. તો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોમાંથી કંઈક પ્રેરણા મળી હોય તો લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો અને લોકોને જાગૃત કરજો, જેથી ફરીવાર આપણા ગુજરાતનો કોઈ નિર્દોષ નાગરિક આવી દુર્ઘટનાનો ભોગ ના બને. જય હિન્દ.